KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક NVT થ્રેશર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને મિત્રો કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે NVT થ્રેશર જોઈ રહ્યા છો, આ થ્રેશર મિત્રો મયુરભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2023ના મોડલનું આ થ્રેશર તમને જોવા મળશે. NVT થ્રેશર છે અને વિશ્વકર્મા એન્જિનિયરિંગ દ્વારા મિત્રો બનાવટ પામેલું આ થ્રેશર તમને જોવા મળશે. 2023નું મોડલ છે અને મિત્રો ક્યાંય પણ મિત્રો હજુ હાકેલું થ્રેશર નથી, ચલાવેલું થ્રેશર નથી. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, સાવ નવે નવું થ્રેશર જોવા મળશે. કિંમતની વાત કરું તો 2,70,000 કિંમત રાખેલી છે. 2,70,000 રૂપિયા આ થ્રેશરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. થ્રેશર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ થ્રેશરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે થ્રેશર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. થ્રેશર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માણાવદર, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો બાંટવા, એટલે કે તમને આ થ્રેશર બાંટવા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો મયુરભાઈ નામ અને 95105 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ થ્રેશર તમે લઈ શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.